એ હાલો બટા, આમ જો હું થાકી રહ્યો હોઉં, અહીં મારે ઘડીક વિહામો ખાવો જોઈશે.
દાદા, આપણે ક્યાં જવાનું છે?
અરે આ તારી માં ઓલી નવ વરાયા આવી ગયું ને તારી માં કે બર્તન નથી, હવે આમાં આપણે ક્યાં ગોતવા?
આમ છે થશે, હાલો.
ઈ ત્રણે ક્યાં ગયું છે? ધજ્જે નું આવ્યું બોલ.
આમ છે રખડતું હશે.
હાલો તો આપણે અહીં ઘડીક વિહામો ખાઈ લઈ. એ બટાવ, અહીં બેસી જાઓ, ઘડીક વિહામો ખાઈ લ્યો,
આમ
ચડી જાઓ.
હમ
હાય, તમને શું કહું છું,
હમ
આપણે ઓલું આમ નો જંગલ જેવું દેખાય, હા એમાં તમે બે બર્તન શેક ને જોયા હો ને?
હા, એ જાઈશું એમે બે.
હા તો તમે બે આમ જો, અને એની ચાવલ તારી માની આવી હોય ને તો હા બોલાવતા હો.
હમ હમ તો બોલાવતા.
તમે બે આમ જાઓ, હું અહીં બેઠો છું હો, પાછા જટ વી આવજો. હા અનકા જોઈ લઉં, ડોશી આવે.
હજી આપણે બળતણ નથી ચડ્યા ને આપણે આમ જવાનું છે બાની ગોતવાનું.
હાલ આપણે બનાવો.
બાપા થાકી આપણે બી
હાલ તો બનાયા બખમાં જોઈ જોઈ ખબર પડી.
કામ કરું હું બા જેવું લાગે છે. હાલ તો જઈ પછી હમ મને ભૂખ લાગે ઢીલા. પેલા તો ભૂખે બેસીને જવાનું ભાઈ, આપણે બાન કી આવશું.
હાલ આપણે આમ બોલ જંગલમાં ભાગવા માંડી.
આઈ ના, હું તો આપણી વાહન પડી.
બતાવ, હું આયા બર્તન લાવું ને તમે ભાઈ હે ને આમ જોતી આવો અહીંયા એ બાજ કેવા બર્તન હે ને ઈ.
હું કયો બા? હે બા, પણ આ થારા બર્તન નથી જોવો ને.
તોય આપણે બર્તન અહીંથી લેવા જોઈશે, કેમ કે આમાં હે ને જનાવર જ એટલા હે. અને તાર બાપો ક્યાં ગયા છે? ઓલા બે છોકરાને ક્યાંક લઈને ગયા હે. આ ક્યાંય જનાવર તો નહીં ખાઈ ગયા હોય ને?
જી ખબર બા, જંગલમાં આગ આવી ગયા છે, જનાવર તો નહીં ઉપાડી ગયા હોય ને?
શી ખબર. તમે આમ લેતી આવો બર્તન ને હું આયા વીણું.
એ હા.
ભૂખ એવી લાગી છે, આ શું કરવું? બે બે છોકરા હતા એ ગયા અને આ ભોજન કરવાનું બાકી છે. શિકારા નથી થયો અને આ સાહેબ કોઈ છે નહીં. હે, ઓય એક બાઈ ઊભી છે ડોશી જેવી. હા, એ બધા જ માનો નકરી ભાગી જશે.
એટલે આ ડોહો ક્યાંય વહી ગયો છે અને આ બે સોળીઓને જ્યાં કાઢી ન્યા ન્યા રહી. હવે મારે શું કરવું? આ બર્તન ભેગા કરવા જોઈશે. લે, આ માર જ્યાંનું આવું શું આયલું આમ? લે, હાથ માર પડખે આવે, હાથ કંઈક ભૂત જેવું લાગે હો. હા, લે, આ નવા દી વહી જતો અત્યારે. હા, હવે ખબર પડી, આ જંગલમાં ભૂત થાય છે. લાય કાયો કાયો છોડ્યું પાઈ જાવ. બચાવો, આ ભૂત મારી વાંહે પડી ગયું. આ સોડ્યું ને ગાયો ઘા કેવું જોઈશે. આ ક્યાં ગયું સોડ્યું?
હા હા હા, હું તો થાકી ગયો. અને આ ડોશી છે ગઈ શાય ખાનતા ગયેલી છે. અને હવે તું દોડીએ નહીં શકું. કેટલા શિકાર આયા, બધા વહી ગયા. હવે શું કરું? જંગલ બાજુ હાલો જાવ, એ બાજુ બીજો એકાદો શિકાર આવ્યો હોય ને તો એ દબોચીને ભોજન જ બનાવી લેવો. હા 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 હા. બાજુ ડોશી ગયેલી અને આ બાજુ બર્તન નો અવાજ આવે છે. આ બાજુ છેક ગયું ને તો વૈખર તો ડોશી મૂકવી જ નથી. હા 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 હા. આ બાજુ તો અવરે અવરે અવાજ આવે છે. હા, મને જવા દે બાજુ. શું તો અવાજ આવતો હતો, પણ આ ક્યાંય ખીર નહીં. હજી આગળ હાલો જાઓ, આ ક્યાંય ખીર નહીં. આ શું શીનો અવાજ આવતો હશે? હજી આગળ જવા ન્યા હોય. હા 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 હા.
નવા વરામાં મને આઈને નોકરી મળી ગઈ ને મજા આવી ગઈ. સારું, મારે બીજા જંગલમાં જવું જ નહીં. ત્યાં બીકે કેવી લાગે જનાવર હોય, મને ક્યાં ખબર હે. હાલે, ઓલી ડોશી કા થોડી આવતી લાગે. હા, તે ભૂત તો મારી વાંહે પડી ગયો. હાલ લે, આમ તો કોક હવલદાર સાહેબ જેવા છે, લાઈને જઈને કહું કે મારી વાંહે ભૂત પડી ગયું.
દી કા દોડી આવે?
સાહેબ, તમે માર બે છોડ્યું ને ભારી
ક્યાં હે તાર બે જોડ્યું?
ઈ હાલ બાજ આવી, આમ બર્તન વીણતા હતા ને તે તે અત્યારે મારા વાંહે ભૂત પડી ગયું.
હે, હું આ કેદુ નો નોકરી કરું તો મેં કોઈ ભૂત ભાર્યું નહીં.
અત્યારે મારા વાંહે ભૂત પડી ગયું હતું.
તને એક વરા પેલા ના નત પાડી આ જંગલમાં આવતી નહીં, તો આજ કા આવી?
પણ સાહેબ, બર્તન ખપી રહ્યા હતા.
વાડે લેવા નથી કીધું દીદી?
વાડીએ અહીંયા ડોહો ક્યાંય વહી ગયો હોય, અહીંયા કેમ ડોહો વાડ કરે તો થાય ને.
એ ડોન કેવા એટલે વાડ કરે. હાલો, તમાર છોડીને ગોતતા આવી, નકીને ભૂત ઉપાડી જશે.
હાલો.
આપણે આવા જંગલમાં શ્યા બર્તન ગોતવા? બધે લીલા બર્તન જ છે. આમ આગે થોડાક બર્તન દેખાય છે હુકારે કા. એ બોલ, આવા થોડા કઈ પડ્યા છે. બોલ, આવા નથી લેવા. ઓલા મોટા હોય ને તો હારા બર્તન ઝટ લેવાય જાય. આ તો ઝીણકા ઝીણકા કેરે લેવાય? હાલ જો આમ રહ્યા. જો
આ અસલ બર્તન છે ને. બોન, આયા અસલ મોટા મોટા હે. બોન, હાલકા જો. હાલે બોન, આ શું જનાવર બેઠું છે? આમ તો જો, કઈ છીકડા વાળું હે. બોન, મને બીક લાગે, માને આ બર્તન લેવાના છે. બોન, મને બીક લાગે, બા આપણને આવડા જંગલમાં શ્યાં જશે? હા બોન, આ જંગલ તો કેવડું મોટું. બોન, આ તો ઊભું છે હવે, ભાગ. ભૂત જેવું કઈક લાગે, ભાગ, આપણને લઈ જશે. બોન, ગાયો ઘાસ હોય, આપણે બા આગળ વહી જાય, બા ને કઈ કઈ અમાર વાહે ભૂત પડી ગયું, ભાગો. આ છોડ્યું તમારે ભાગું એટલું ભાગી જ લ્યો, આજ તો પકડી જ લઈ. હા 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 હા, એ બાજુ મારો દિલાકો હે.
ડોશી, તું હાવ ખોટી હો. તાર છોડ્યું ક્યાં હે?
ઈ
તને હે ને હે ને હું જેલમાં ન પૂરતો એટલે તે બહારનું કાઢ્યું હે.
સાહેબ, મારે ખોટું બોલીને હું કામ હે? જો સાહેબ, આમ થોડિયું આવે છે ને.
હા, એની પાછળ કઈક લાગે છે કાળા કાળા કલર નું, એ બધા આંકા ધોડાવે હે. હા, કઈક ભૂત જેવું જ લાગે હે. જો જો, મન ભાઈ પાછું ભાગી ગયું, હું માયા થાવ.
અરે હજે મારા બે છોકરા ખોવાય છે.
શું? એ ડોશી, તારે કેટલા છોકરા હે?
મારે ચાર છોકરા હે.
તો ચાર છોકરા નહીં નો જંગલમાં લવાય.
પણ સાહેબ, ભારા કરવા લાવી હતી.
એટલે આવડા આવડા છોકરા ભારે કરી દે.
કઈ
એને ભૂત ઉપાડી દેશે તો?
હાલો, હજે નહીં ઉપાડે, ગોતવા જવા દોશે.
એને પાછા ગોતવા જવાના. હાલ ગાય ગયા, હાલ.
સાહેબ, જો ઓલા ધોડા આવે.
આ છોકરા થોડો થોડો ગાય ગયા. એ ડોશી, આ બધા લઈને ન આવતો જંગલમાં, ને ભૂત ઉપાડી દેશે એકો એક ને.
હો સાહેબ, હવે નહીં આવું.
હાલો, ઘર ભેગી ના થાવ, હાલો, ને ભૂત ઉપાડી દેશે. અને ધ્યાન રાખજો છે, ભૂત નો આવી જાય.
એ હા.
લાય, હું આમ હાલો જાવ. આ ઓલી ડોશીની પાછી બોલાઈ લાવ, મારે ભૂત તો જવું છે ને હું એને આ જંગલમાં રહીને એકું મને ક્યારેક ઉપાડી છે ને. લાય, ઓલી ડોશીનું હાથ પડ્યું. એ ડોશી, એ હાલો. એ ડોશી, ભૂત ક્યાં હતું? મને દેખાડો જ કરે, મારે ભૂત જોવું છે.
સાહેબ, ઈ આમ રે હે.
તો હાલો, એને બધું જોવા જવું છે, ક્યાં રહે ને શું કાંઈ, કયો રસ્તો એનો હે.
હાલો હાલો જાય.
હાલો હાલો, ગાય ગાય લા, હાલો. ડોશી, આ ધારે ભૂત હતું?
હા સાહેબ, હું છે ને આમ બર્તન વીણતી હતી ને તે મારે સામું આવ્યું હતું.
એ તાર હામું આવ્યું તું મન મન ભેગી એક ઈ છું ને.
તઈ સાહેબ, માર વાંહે છું તું.
તો હારું કીધી મારા પાસે વી આવી તન તો ભૂત આજ તો ખાસ જાવે નથી.
પણ સાહેબ, તમે નતા માનતા કે ભૂત ન હોય.
હું આ એક વર્ષથી આમાં નોકરી કરું, મેં છે ભૂત ન જોયું એટલે હું ન માનું ને.
હાસુ હો સાહેબ.
હાલો, થોડાક આગળ જાય જાય ભૂત દેખાય તો. તમને ભૂત ભાઈ થયું તું?
હા સાહેબ.
તો તમે ક્યાં હતા અને ક્યાં ભૂત હતું?
ઈ આમ હતું.
આમ હતું? તો તો આપણે ધ્યાન રાખીને જવું જોઈશે ને કે આપણને ઘડીકમાં વાયા થઈ જશે તો. આ ડોશી કે મારે એક જ આમ તો સામે આવ્યું તો ડોશી માન ભાગી એક ઈ છે.
હાલો થોડાક આગળ હાલો, હરવા હરવા.
આજ તો ભૂખ એવી લાગી હતી ને એક શિકારે હાથમાં ન આવ્યો. આજ તો એમ જ હારી ગયો હું. આ લે, કેટલા માણસો હાલ્યા આવે હે. જો આમાંથી એક તો શિકાર પકડવો જ છે.
જી, તું ક્યારે ને જોડ્યો? ભૂત છે, ભૂત ક્યાં? મને દેખાડતી જ છો ને.
એ સાહેબ, આ રહ્યું ભૂત.
અલ્યા કૂતરું હોય છે.
સાહેબ, કૂતરા શિંગડા હોય.
ના, આ લે ભૂત, ભાગો ભાગો ને ગાબડો શિકાર કરી છે. અરે ભૂત તો આપણી માથે થઈ ગયો. છોકરા ભાગો, એક વેળાથી ભૂત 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 લાગે રે.
થોડો થોડો ભૂત આવી ગયું.
એ ડોશી, તું દોડજે.
સાહેબ, હું થોડો થાવ. હા
ડોશી, હવે તો આ બધા લઈને છોકરાને ઘીરે લઈને વઈ જા.
હા.
હવે મને પૂછ્યા વિના આ જગત જંગલમાં ન કરતી.
એ હા સાહેબ.
આમ કાંઈ જજો.
એ હા.
હું આમ જમે એમ હાલો જાઉં ક્યાંક.